લોકો બ્રશ તો રોજ કરતા હોય છે, પણ બ્રશ કરવાની સાચી રીતે લોકો અજાણ હોય છે. તો આપણે શરૂઆત કરીએ બ્રશની ઉપર વટાણાના દાણા જેટલી ટૂથપેસ્ટ લેવી. ત્યારબાદ બ્રશને આપણે ફોર્ટી ફાઈવ ડિગ્રીએ મૂકીને એને નીચેની બાજુ સ્ટ્રોક આપવા. સેમ રીતે ડાબી બાજુ અને જમણી બાજુએ કરવા માટે બ્રશને આપણે ફોર્ટી ફાઈવ ડિગ્રી મૂકીને નીચેની બાજુ સ્ટ્રોક આપવા. હવે અંદરની બાજુ બ્રશ કરવા માટે બ્રશને ફોર્ટી ફાઈવ ડિગ્રીએ મૂકીને નીચેની બાજુ સ્ટ્રોક આપવા. એ એ રીતે બંને બાજુ સાફ કરવું. હવે આગળની બાજુ સાફ કરવા માટે બ્રશને આ રીતે મૂકીને નીચેની અને બહારની બાજુએ સ્ટ્રોક આપવા. આ બંને બાજુએ સાફ કર્યા પછી આપણે બ્રશને આ રીતે ઓક્લુઝલ સરફેસ સાફ કરીશું. આ રીતે બ્રશ કરવાથી ઉપરના જડબાની બધી બાજુઓ વ્યવસ્થિત રીતે સાફ થશે. હવે નીચેની બાજુએ બ્રશ કરવા માટે બ્રશને ફોર્ટી ફાઈવ ડિગ્રીએ મૂકીને ઉપરની બાજુ સ્ટ્રોક આપવા. સેમ ડાબી અને જમણી બાજુએ કરવું. એ રીતે અંદરની બાજુએ બ્રશ કરવા માટે આપણે બ્રશને ફોર્ટી ફાઈવ ડિગ્રીએ મૂકીને ઉપરની બાજુ સ્ટ્રોક આપવા અને આગળની બાજુ બ્રશ કરવા માટે આપણે બ્રશને આ રીતે મૂકીને બહારની બાજુ અને ઉપરની બાજુ સ્ટ્રોક આપવા. આ રીતે બ્રશ કરવાથી દાંતની બધી બાજુઓ સાફ થશે, બે દાંતના ખાંચાઓ સાફ થશે અને મોઢામાંથી દુર્ગંધ આવવાના પ્રોબ્લેમ, સડા થવાના પ્રોબ્લેમ ઓછા થશે. જો તમને આ રિલેટેડ કોઈ બી પ્રશ્ન હોય તો અમારા ક્લિનિકની વિઝિટ બી કરી શકો છો અથવા તો અમારા પેજને ફોલો કરો.